શું તમારે પણ આરટીઓ ચલણ ભરવાનું છે? તો તમે એક ક્લિક કરશો અને તમારા બેંકના તમામ નાણાં ખાલી થઈ જશે. સાયબર ગુનેગારો આજકાલ આરટીઓના નામે એક જાળ બિછાવી રહ્યા છે, જે તમને લિંક અથવા ખોટી એપ્સથી તમારા વોટ્સએપમાં મેસેજ કરીને તમારી પાસેથી પૈસા પડાવી રહ્યા છે. તો આજના વિડીયોમાં આ વસ્તુથી તમે કઈ રીતે બચો અને તમે કોઈને કઈ રીતે આ અંગે માહિતી આપી શકો તે વિશેની માહિતી આપણે જાણીશું. જો તમને વીડિયો પસંદ આવે તો વીડિયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને શક્ય તેટલો વધુને વધુ શેર કરજો. તો ચાલો આપણે માહિતી તરફ આગળ વધીએ. આજના ડિજિટલ યુગમાં સાયબર ગુનાઓ ખૂબ ઝડપથી વધી રહ્યા છે અને તેમાં પણ આરટીઓ ચલણ ભરવાના નામે થતી છેતરપિંડી એક મોટી સમસ્યા બની ગઈ છે. સાયબર માફિયાઓ ડુપ્લિકેટ લિંક અને ખોટી એપીકે ફાઇલો દ્વારા લોકોનો ડેટા ચોરી રહ્યા છે, જેનાથી લોકોનું નાણાકીય નુકસાન થઈ રહ્યું છે. આવા ફ્રોડથી બચવા માટે આરટીઓ અધિકારીઓએ લોકોને સાવચેત રહેવા અને ઓફિશિયલ સાઇટ અને પ્લે સ્ટોરનો જ ઉપયોગ કરવા માટે અપીલ કરી છે. ચાલો જાણીએ કે આ છેતરપિંડી કેવી રીતે થઈ રહી છે અને તેનાથી બચવા શું કરી શકાય. હાલમાં જ એક વ્યક્તિ સાથે થયેલા ફ્રોડનો કિસ્સો આગળ આવ્યો છે, જેમાં તેમને આરટીઓ ચલણ ભરવા માટે એક લિંક મોકલવામાં આવી હતી. આ લિંકમાં લખ્યું હતું કે તમારું ચલણ ભરવા માટે આ લિંક પર ક્લિક કરો. જોકે આ લિંક નકલી હતી અને તે વ્યક્તિએ તેના પર ક્લિક કરતા જ વ્યક્તિના ડેટા સાયબર ગુનેગારોના હાથમાં ચાલ્યો ગયો. આ ઘટનાથી તે વ્યક્તિનું નાણાકીય નુકસાન તો થયું, પણ સાયબર માફિયાઓ આવી નકલી લિંક્સ બનાવીને લોકોને ફસાવે છે, જે આરટીઓની Official Website જેવી જ દેખાય છે. માનો કે જેવી રીતના આરટીઓની ઓફિશિયલ પરિવહનની જે વેબસાઇટ છે એવી જ તમને આ સાઇટ દેખાશે. હવે તમને એ માહિતી આપીએ કે નકલી એપીકે હોય, નકલી એપ્લિકેશન હોય તો એનું કઈ રીતના તમે જોઈ શકો કે આ નકલી છે કે અસલી, તે વિશે જોઈએ તો સાયબર ગુંડાઓ ફક્ત નકલી સાયબર ગુંડાઓ ફક્ત નકલી લિંક જ નથી મોકલતા, પરંતુ આરટીઓના નામે બનાવેલ નકલી એપીકે ફાઇલો પણ લોકોને મોકલે છે. આ એપીકે ફાઇલો ડાઉનલોડ કરતા જ યુઝરના ફોનમાં માલવેર. સાયબર ગુંડાઓ ફક્ત નકલી લિંક જ નથી મોકલતા, પરંતુ આરટીઓના નામે બનાવેલી નકલી એપીકે ફાઇલો પણ લોકોને મોકલે છે. આ એપીકે ફાઇલો ડાઉનલોડ કરતા જ યુઝરના ફોનમાં માલવેર ઇન્સ્ટોલ થઈ જાય છે, જે બેંક ખાતાની વિગતો, પાસવર્ડ અને અન્ય સંવેદનશીલ માહિતી ચોરી કરી લે છે. આવી ફાઇલો ઘણીવાર આરટીઓની ઓફિશિયલ એપ્લિકેશન જેવી જ દેખાતી હોય છે, જેના કારણે લોકો સરળતાથી ફસાઈ જાય છે.
આવી છેતરપિંડીથી બચવા માટે આરટીઓ અધિકારીઓએ લોકોને અજાણ્યા નંબરો પરથી આવેલી લિંક્સ અથવા એપીકે ફાઇલો પર ક્લિક ન કરવાની સલાહ પણ ઘણીવાર આપે છે. આરટીઓ અધિકારીઓને લોકોને સાવચેત રહેવા માટે અને ચલણ ભરવા માટે યોગ્ય માર્ગ અપનાવવાની અપીલ કરી છે. જો તમારે ઈ ચલણ ભરવું હોય તો તમે નજીકની આરટીઓ કચેરીમાં રૂબરૂ જઈને ચલણ ભરી શકો છો. આ ઉપરાંત ઓનલાઈન ચલણ ભરવા માટે ફક્ત આરટીઓની Official Website ઈ ચલણ ડોટ પરિવહન ડોટ જીઓવી ડોટ ઇન એનો જ ઉપયોગ કરવો. આ વેબસાઇટની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકી દઈશ. આ વેબસાઇટ પર જઈને તમારા વાહનનું ચલણ ચેક કરી શકો છો અને સુરક્ષિત રીતે ચૂકવણી કરી શકો છો. એવું નહીં કે સીધું તમારે ભરી જ દેવાનું આવશે, પહેલાં તમારે અંદર ચેક કરવાનું આવશે. ચેક કરવા માટે તમારા જનરલી ગાડીનો રજિસ્ટ્રેશન નંબર અથવા તો આરસી બુકનો નંબર, એ બેમાંથી એક નાખવાના રહેશે. ત્યારબાદ તમારી જન્મ તારીખ નાખવાની રહેશે. આ બધું નાખશો એટલે પછી તમારે અંદર આવશે કે તમારે કેટલું ચલણ ભરવાનું છે. ડાયરેક્ટ એવું નહીં આવે કે સીધું બેંકની વિગતો માંગી લે. પહેલાં તમને માહિતી આપી છે કે કયા કયા તમે નિયમો તોડ્યા છે અને એનું ચલણ કેટલું છે. તો મિત્રો, આ માહિતી હતી સાયબર ફ્રોડની અને ખાસ તો આરટીઓના ચલણની. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને ખાસ બધા સાથે શેર કરી દેજો.